ક્યાં હતા ટાણા સુધી? એમ ક્યાં હતા ભાઈ?
ભેહું સારો ગયો તો.
અને અમારે છે ને અહીં હાલે છે જોરદાર મેમાની હાલે. મેમાનીમાં તમ તમાર
મહેમાનીમાં તો બરોબર છે, પણ શિવના પસંદનું કરું છું પછી.
એટલે થયું ને હવે મમ્મી મરચા વાળા અમારા હાટું કરશે.
આ મરચા વાળા હવે કરું હો. આમ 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 કઈ આ એમ કઈ
હેલો, અરે અરે હા કરાવે પીયું તો. હે પીયું હા કરાવે તો. હે શિવ ને હા કરાવે. હરખાણી હરખાણી છે. હમણાં શિવ બેઠી થઈ જાય તો પીયું પાછી હુરાવે છે. શિવ બેઠી થઈ જાય પછી પીયું કેમ કે હુઈ જા પાછી.
પ્રિય કે કે અહીં હુઈ જા, એમ કે કે અહીં હુઈ જા, કે હુઈ જા.
એ શિવ હુઈ જા હે પાછી હમણાં છે.
એ અહીં
હા આઈસી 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 તાળી ઉપર તાળી ઉપર તાળી ઉપર.
ખંજવાય ને ખંજવાય, આમ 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 ખંજવાય.
લે લે લે
વાલી કર લે, વાલી કર લે, વાલી વાલી કર લે,
એ એ હમણાં કરશે હો જોજે.
એ વાલા કર લે, વાલા કર લે. એ
શિવ તું એમ કર લેતા.
હવે તું કર લે, હવે પ્રિયલ કર લે તું લે.
અરે પણ શિવ હમણાં વાલું શિવ વાલું કર લેતા ને વાલું. હા એમ એમ કર લેતા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને જો સાડા દસ થઈ ગયા અને છે ને મારે હાલે ચાનું કામ. અટાણા ત્રીજી વાર ચા છે. સવારે છ વાગે કર્યો, પછી ગાય ધોઈને પાછો આઠ વાગે બધાય શિરામણ કર્યું ત્યાં કર્યો, ને હવે પાછો વિરમભાઈ ચા પીવસથી હવે પાછો સાડા દસ વાગ્યાને જો ચા મૂકી દીધો. અટાણે તો જરૂર પડે તો કરીએ ને ન કરીએ, કામ કરતા હોય ને તો જરૂર પડે. તે અટાણે વિરમભાઈ ને મમ્મી ને બધા છે ને ગાયની મસરદાની નાખવાની છે. મોટી મસરદાની મગાવી હતી, કેટલા ત્રણ ચાર દી થયાની ઓર્ડર કરી હતી, તે આવી ગઈ, પણ હજી નાખવાનો વારો નહોતો આવતો. હતી અટાણમાં પછી બધા કાંઈ લઈ ગયા છે. વધારાની થાંભલીઓને ઉપર છે ને ઢારિયા માથે એ જરીક કાપી નાખીએ ને તો એ કે આડી ન આવે, તે થાંભલીઓ કાપવાનું કામ કરે છે. મને કે હાલ ચા મૂકી દે, તેલ પીયું ને હિચકાવતી તે પીયું હોઈ ગઈ. હવે હું આવી ચા મૂકવા. સવારમાં ઉઠીને પેલા બધા લુગડામાં ઇસ્ત્રી કરી નાખી. કે મમ્મી કે ઇસ્ત્રી કરતી જા, નકર પછી મારે કંઈક કંઈ વારો આવશે, લુગડા ઉડા રાખશે ને પછી એનાથી હેઠ બેહાય નહીં. તે સવારમાં ઉઠીને પેલા ઇસ્ત્રી કરવા બેઠી, પછી કપડાં ધોવાના તે ધોઈને હુકવા, મારે બધું ઈ લઈ જવાનું હતું એ પેકિંગ કરી લીધું. બપોર પછી નીકળવાનું છે. એટલે હવે હજી વિડીયો એડિટને બાકી છે, કોમેન્ટના જવાબને થોડા ઘણા દેવાના. તો ચા બનાવીને પી લઈ, પછી આગળ કામ વધારીએ. ઉકળી ગયો દૂધ છે ને નાખી દઉં.
હા, શું કર્યું?
આ જો બે કાપી હું. હું સીવું ને કે બે વાયલી થાય ને સીવું ને પ્રિયલ બે ને એક એક બળિયા દેવા.
હા, બે હાટું. હા, છે ને જો દક્ષ ભાભીના હાથમાં છે ને એ અહીં ઉપર એટલી વધારાની હતી, એટલે ઉસી એટલે મસરદાની રહી જાય તો પછી રોકી રાખે ને રોગી નડે ને.
નડે નડે. હા, વધારે ઊંચું હોય, વધારે ઊંચી હતી જરાક હોત તો હાલત.
આ છે, આ જબરીની છે ને, આ જબરી છે.
અરે બહુ મોટી
આમાં છે ને મમ્મી એમ કહીશ કે તું અહીં છે ને કે આમાં બાંધશું ને એ કે ત્યાં શિયાર જણા કે જો હે કે શિયારી બાજુથી, એટલે કે તું છે તો કે કરતા જઈએ, એટલે થોડી ઘણી જી તું ઈ કે એમાં ઓલું કરી લાભ
એ નાવા ગયા મોંઘવારી
ગાયના કામમાં થોડોક ફાળો આપતા જ હવે જાતા જાતા ધર્મનું
લઈ ઓય. હા,
લાભ
કામ છે.
ના ના, બરાબર છે, બરાબર છે.
લાભ લેતા જાવ, લાભ લાભ.
લેવો જોઈએ ને, કેવું લેવો જોઈએ ને લાભ.
એટલે જ અટાણે આઈદરું કે ને
હમ.
અટાણે હું એમ કરી કે તમને લાભ દઉં, તમે મને બપોર પાછ મૂકવાનો લાભ દેજો.
હા, એ તો એ તો તું આ લાભ ન દે તોય દેવાનો હોય.
અહીંથી ખાલી બસમાં ચડાવી. ના ના, બસમાં ખાલી ચડાવી દેજો, કેમ કે ભાઈને જ બપોર પછી મલક કામ છે, એટલે કઈ સામાન મારશે નહીં, એક જ લઈ આવી હતી, થેલો છે આ વખતે કઈ વહીતું નથી, કેમ કે લેવાનું કઈ હતું નહીં. હાહુમાં થોડીક ખરીદી હતી એ થઈ ગઈ છે, એટલે મને ચડાવી દેજો બસમાં એમ.
હમ. હાલો તો અટાણે આ લાભ તો લઈ લઈએ આપણે.
હા, લાભ લઈ લઈ. મમ્મી ગેસ નાવા નાઈને આવે તો પછી આગળ વધીએ. તમારું કામ તો પૂરું થઈ ગયું, ઘડીક પોરો ખાઈ લ્યો, ચા તો આગળ પી લીધો, પછી મેં વિડીયો કન્ટિન્યુ કર્યો ને.
હમ. હમ.
આગળ છે ને અમારે એ જો પેલા બે મસરદાની ઘરની આવી, એક જીતભાઈના રૂમમાં છે, એક વિરમભાઈના રૂમમાં છે ડબલ બેડની, ને એક આ ગાય હાટું આવી ને મમ્મીની ઓર્ડર કરી હતી, વાહે રહી ગઈ હતી, આઘડી જ આવી ને આઘડી જો દક્ષ બાપી અંદર લઈને ગયા, મમ્મીની બાકી રહી ગઈ હતી એટલે આઘડી એની આવી.
હમ. તો મમ્મી આવે ત્યાં સુધીમાં આપણે શોર્ટ વિડીયો ઉતાર લઈએ અમારે.
એમ કરું?
હમ.
હાલો,
એક સીન છે ને એમાં તારો તાર કેમેરો પકડવો જો એટલે.
હમ પકડવો છો. હાલો ઢીંગી, તું શું કરે છે?
હાલો,
જય શ્રી કૃષ્ણ દીકુ, નીચે ઉતરી જા પેલા.
પિતા કેમ છો?
હર હર મહાદેવ. હા, માર દીકો જો કેવો ડાયો દીકો, બધાને પૂછે કેમ છો, પૂછ તો પાછું દીકો મજામાં?
કેમ છો? કેમ?
તે કોઈ ઉલરી જાય, ઉલરી જાય તો તો ભપ થઈ જા, કેમ થઈ જા? માર દીકો એકલો એકલો રમે છે. આ છે ને પીયું હુતી એટલે અવાજ નથી કરતી ને તું, હે? બસ પીયું હલે તો કેમ હિંચકો નાખી આવે? નાખ જોઈએ કેમ એ નાખી આવે હિંચકો? પીયું હલે તો તો શિવ હિંચકો નાખવા જઈજો ને. હા, એમ હિંચકો નાખી આવે ઘરની.
ક્યાં હતા અટાણા સુધી એમ કહીએ.
ક્યાં હતા અટાણ સુધી?
હજી એક વાર કરજો. ક્યાં હતા અટાણા સુધી?
તો મારે હાલે છે અહીં શોર્ટ વિડીયાનું શૂટિંગ ભાઈ ભાભીનું
એમ
ક્યાં હતા અટાણ સુધી? પૂછ્યું કે ક્યાં હતા અટાણ સુધી?
ઓફિસે.
આગળ ચડી
એમ કહેજો, ક્યાં હતા અટાણા સુધી?
હમ રિક્ષા કહેવાનું હોય ને.
થોડોક કડકાઈમાં આમ.
હમ કડકાઈમાં કેમ ખબર છે આમ ક્યાં હતા ટાણા સુધી એમ.
હમ મને આને હું આવે છે કમાનીમાં મેળ નથી આવતો. ચાલો ચાલો,
અમે શોર્ટ વિડીયો કિરણ ભલે શૂટ કરે, પણ એનો જે ટ્વિસ્ટ છે ને એ હું એના શું એને નહીં શૂટ કરવા દઉં, નકર તમારી શોર્ટ વિડીયો મજા બગડી જાય.
ના ના, મેં તો એક જ સીન હું શૂટ કરી, આ
એ નહીં કરે નહીં,
એટલે છેલ્લો છેલ્લો જે ટ્વિસ્ટ નો સીન હોય ને એ એક કટ કરી નાખવાનો.
ઈ નહીં કરું. ના ના, ઈ નહીં કરું.
કરે જ નહીં તો ખબર હોય ને.
પણ ભાઈ એમાં તો એવું થાય ને કે આ વિડીયો તો વેલો તમારી મારી મોરે આવી જાય ને.
પણ જી
હા,
હા જા તો ઓલા હા દોઢ
હા તો તમારો દોઢ વાગે મુકાઈ જાય,
દોઢ વાગે આવી જાય.
વાગ્યામાં આવી જાય.
મારે તો પાંચ વાગે આવશે.
હા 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 હાલો હાલો હાલો.
તો પછી
ક્યાં હતા અટાણ સુધી?
ક્યાં હતા? નહીં, ક્યાં હતા અટાણા સુધી? એમ ક્યાં હતા અટાણા સુધી?
ક્યાં હતા અટાણ સુધી?
પ્રશ્ન પૂછતી હોય ને એમ.
હમ
ક્યાં હતા અટાણા સુધી?
ક્યાં હતા ભાઈ?
ક્યાં હતા અટાણા સુધી?
ક્યાં હતા ભાઈ?
ભેહું સારો ગયો તો
છે તબેલો તમારે? તબેલો છે
તબેલો ને એ બાંધવો મારે હવે
હવે તો શૂટ કર.
એને અમારે છે ને એ ઉનિયે ખાણ મૂકી દીધું હતું, કપાહિયા ને ભૂહો ને રોટલા ને બટકા ને બધું ત્યાં ને મૂક્યું એની બૈદીને મીરાને.
હોવાનું છે. ઓલું હોય ને ચાલુ એમાં જ ટાઈમ
પણ મીરા એ થોડુંક ખાધું પછી મૂકી દીધું. મન થાય તે બેક બટકા ભર લઈ કા પછી બેસી જાય પાછું મીરું તો. એ મીરું, હા હા તારે ખંજવારવું એટલે કા.
હું તો કામ ઉપર જ હતો, પણ તે મને માર્યું કાં ઈ કે.
હા એકાદી તો જલવી હતી ને.
હું તો કામ ઉપર જ એમાં જ મજા આવે. મને માર્યું કાં ઈ કે.
એમાં એવું થયું કે એ સીન છે ને હું શૂટ કરતી હતી એના ફોનમાં, એટલે એક બે બે ત્રણ વાર તો જરીક આમ આમ થયું તો અહીંયા મેળ
બરાબર. તો પાછું
કઈ મેળવ્યો. પેલો સીન શૂટ કરવામાં જ વાર લાગી.
વાર.
મારો મેળ નથી આવતો હજી. પછી વચમાં પાછા બ્રેક થઈ ગયા હતા ને વિડીયો શૂટ કરવાના, એટલે પછી નથી મેળ આવતો.
હા એટલે એટલે સેટિંગ થતા વાર લાગે.
નથી જે
કાં દક્ષ બાપી હમણાં તમે બોલ્યા હતા કેવું કેવું જે વ્યક્તિને ફોન કર્યો ઈ?
મેં ફોન કર્યો તો એને, તો એમાં એમ બાઈ બોલતી હતી કે જે વ્યક્તિને તમે ફોન કરો ને એ કામ ક્ષેત્રની બહાર છે.
હા કામરેજ ક્ષેત્ર ઈ વળી નવું આવ્યું.
હા, કામરેજ ક્ષેત્રની બહાર છે. કામ જાણે જોઈએ હવે આગળ આગળ હું હોય.
નવું હોય કવરે ક્ષેત્ર તો સાંભળ્યું, પણ કામરે ક્ષેત્ર હા કાયું નામ કાઢ્યું કઈ ખબર
એમાં હે ને અમારે જે દક્ષ શોર્ટ વિડીયો શૂટ કરવાનો હોય ને, એ આખો શોર્ટ વિડીયો હું દક્ષાને પેલા સમજાવી ન દઉં, કારણ કે હું એને સમજાવી દઉં ને તારે આમ કરવાનું આમ કરવાનું,
મુંજાઈ જાય.
ભૂલાઈ જાય,
તો એ પેલાનું છેલ્લે ને છેલ્લાનું પેલા કરવામાં હે ને મારે ઓલું યાદ રાખવું ઓલું યાદ રાખવું પડી જાય.
ગોટો થઈ જાય,
એટલે એને હું એક એક લાઈન હે ને કહેતો જાઉં,
બરાબર છે, એને ટેન્શન નહીં.
ગોટો થઈ જાય એટલે હે ને જો અત્યારે
એટલે એને હે ને ટૂંકમાં થોડુંક જ યાદ રાખવું પડે, જાજુ યાદ ન રાખવું પડે.
હા હા, એ બરાબર.
હમ
વધારે બોજ આખો તમારા મગજ ઉપર હોય.
હા,
કેટલું કામ બધું પડતું મૂકીને શોર્ટ વિડીયો ઉતારવો પડે.
એમાં વચ્ચે કપકા આવે જો ને, હવે બાકી રહી ગયો એ પતી.
એ તો કહું કે આ બધું છે ને ભાઈ, આ લોંગ વિડીયો ને શોર્ટ વિડીયો ને આ બધું જોવું હેલું લાગે, પણ આ બધું કામ અટાણે જો મસરદાની નું પડતું મૂક્યું. પ્રિયલ હુતી ને તે વિરમભાઈ ને દક્ષા પાપી કે થોડોક ઉતાર લઈ જેટલો ઉતરે એટલો ઈ ઉતારતા હતા ને મમ્મી નાવા ગયા હતા. હવે મમ્મી કે કે રાંધવાનું કંઈક કરવું છે, એટલે ભાઈને મેથી ને લેવા મોકલેશ. તે કેટલું મમ્મી કામ પડતું મૂકીને આમાં વિડીયોમાં કરવું પડે ને યુટ્યુબમાં.
હા, કામ પડતું મૂકીને આ વિડીયોમાં કરવું પડે. હવે જઈએ થાય ત્યાં કામ. પણ હવે મારે જય શ્રી કૃષ્ણ સીતારામ કઈ ના કરવા હતા, તો હું કહું આ બધું કામ કરે તો હું આપણા મોબાઈલમાં કરું છું સીતારામ જય શ્રી કૃષ્ણ. તો આપણે આખી યુટ્યુબ ફેમિલીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ જાજા ને જાજા. તે આજ પાસે ને શાક સવારે બટાટાનું બનાવ્યું હતું, તે હજી થોડુંક પડ્યું છે. હવે જો કંઈ બનાવીએ શાક તો ઠીક છે, નકર અટાણે ભજીયાનો પ્રોગ્રામ કરવો ને કિરણને કહું કે ચટણી બનાવે ને જલ્દી જલ્દી પછી ભજીયા ખાઈ નાખશે અને બે રોટલી કરવાની છે. આવું બધું કરવાનું છે તો આપણે રસોડામાં પૂગી જઈએ.
તો એક વાગવા આવ્યું અને અમારે છે ને અહીં હાલે છે જોરદાર મહેમાની હાલે. મહેમાનીમાં તમે તમારા
મહેમાનીમાં તો બરોબર છે, પણ શિવના પસંદનું કરું છું બધું.
એટલે તમે તમારા ધ્યાન રાખજો, નકર પછી મન કહેવો કે પૂરી ભરી.
હા, ના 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 નહીં કહું ને, જ્યાં રંધાતું હોય ને બળતું હોય એવું થોડું છે.
હા,
પણ એ તો આ શિવની પસંદ, શિવ કમાર પૂરી ખાવી ઘડી કે ભજીયા ખાવા, કે આ જો શિવ હાટું કર્યું ને એને જીત બેમાં બેસી ગયા જો.
એટલે આ એટલા ભજીયા પેલા કરી દીધા હશે ને મરચા વગરના છે ને પૂરીયું તરી દીધું ને હવે મમ્મી મરચા વાળા અમારા હાટું કરશે.
હા, મરચા વાળા હવે કરું હો.
હવે આખો મસાલો ફેરવી નાખશે. ઓલું ટૂંકમાં શું છે કે સીવું હાટું થઈ ને મરચા વિના ના કાઢ્યો ને મામા દીકરી બેસી ગયા હતી, એને ખાવા દેતી થાવ ને ચટણી એ લીલી થઈ ગઈ. બટેટાનું શાક સવારે બનાવ્યું હતું તે છે, રોટલી અમારા હાટું બનાવી ને સાઈ થઈ ગઈ, એટલે બધું થઈ ગયું. હવે આ બેને પેલા ખાવા દઈ દો, બરોબર ને?
હા, ઊભી રહીને ભજીયા નોખા કાઢી દઉં, નકર કોઈ એમાંથી શિવને શિવના ભજીયા શિવના ભજીયા થઈ ગયા ત્યાર. હાલે મૂકી દે.
પીયું હુતી અમારે, પીયું હુતી છે. આવે ઓ હલો મામા દીકરી સાઈડ મામા પા બેસી જા જરીક પાછળ, બસ.
હાલે આ ભજીયા દઈ દે, પછી આ રોટલી દઈ દે.
આ બીજું બધું આવે હો હમણાં.
આ તારા ભજીયા હમણાં મામા નહીં આવવા તો હું
હાલો, આ ઠારી દે દક્ષા, એક રોટલી મૂકવા,
આખું નાખ દેવું લીંબુ,
રોટલી મૂકવા.
હજી લીંબુ નાખવાનું બાકી છે. દક્ષ ભાભી નાખે છે લીંબુ ના.
આખું નાખ દઉં ને.
હા
હવે હમ ભૂંગળા કેમ તો ખાઈ ગઈ. હવે આવ્યો ને થોડો એ મજા આવી.
હાલે.
આ તમારી રોટલી, આ રોટલી આવી ગઈ.
તો મજા આવી ગઈ.
હવે આવે શાક. હવે શું શું હતું? પૂરી ને ભજીયું તું ચાલુ કર. છાશ ને દહીં ને બધું આવવા દઉં હો આગળ.
હજી ધોગે કે ના ધોગે કાંઈ નહીં, ખબર પડે. શિવ ધગી જાય તો
શિવો પૂરી ભેગું હું ઘટે? ઓર્ડર દીધો અહીંથી, પૂરી ભેગું ખીર ઘટે.
તો હવે છે ને તમે એમ કરો કે આજનો દી રોકાઈ જાવ ને પછી છે ને ખીર આપણે પાછી સાંજે કરીએ.
ના ના, પાછા પાછા આવીએ ને તો અહીંયા અમારે કાલ બુધવાર થાય હો ભાઈ.
તો પછી કાલે ગરમ ગરમ ને આપણે સાંજે કાલ પાછું ખીર પૂરીનો પ્રોગ્રામ કરીએ બીજું.
ના ના, કાવાઈ તહેવાર કરવા તહેવાર કરવા આવ્યા છે. હજી હજી તો વાર છે.
હજી તો હાથમાં આવ્યું.
કા શિવું પાછા આવીએ તઈએ કે નાની, પાછા આવીએ
ત્યાં ઉતારી લઈ પછી હમણાં અહીંયા આવતી.
પાછી આવી ગયા.
તઈએ કે
બહારનો
તઈએ.
તમારું ઉતારવું છે.
ગરમા ગરમ ભજીયા ખાવા. મમ્મી કે ખાઈ ને પછી કે કે કેવું બન્યું, એટલે કેવું બન્યું એટલે કઈ એમાં નાખવાનું મીઠું કે એમ મીઠું એક પડે, વધારાનું પડે તો બીજું તો કઈ ન પડે.
હા ના ના, મસાલો ઓછો હોય તો એ પડે.
તો ના ના, બધું બરાબર, બધું બરાબર જ છે.
હાથમાં રાખ ખાલી.
અંદર મસાલો મસાલો જ જો દેખાય છે. ને મારી મમ્મીને છે ને એ વધારે મસાલા વાળા હોય ને તો જ એને કરવા ગમે, એને જીરી જીરીમાં ન ગમે.
મને જીરીક જીરીક ના થાય નહીં, હું તો કરું જ નહીં કે જરાક મેથી જરાક પાલક ને તો આપણે ગમે નહીં, પૂરતું હોય ને તો જ ગમે ભજીયા બનાવો.
હાલો તો આમ બેસી જાય બરાબર.
હા બેસી જ જાવ, હાલો ગરમા ગરમ.
કયું ના મમ્મી કહીશ બેસી જાવ, પેલો ઘાણો છેડો તો ના કઈ બેસી જાવ બેસી જાવ.
હા પણ ઠરીગલમાં શું ખાવું?
હાલો તો બેસી જાય.
હા, ખાવું ભજી.
બે એકા બી ચીન ખવડાવે ને. જો હવે શિવું વારો. હા લે એ પીયું, આજ છે ને શિવ વહી જાહે પછી તને ગમશે? શિવ વહી જાય તો તને ગમે?
દાદા કે મોકલી દે.
દાદા ઘરે મોકલી દેવી ને આજ શિવને તો <laughs> ઓલી મોટા કરે. આજ જવાનું છે
પ્રિયા, આને ઘેર મોકલી દેવી, અને ઘેર મોકલી દેવી. હે.
હમણાં જ ઉઠી ને એટલે.
હમ
કાંઈ તો કાંઈ ન અવાય, હવે અહીં રોકાઈ જવાય.
એ અમે દર વખતે એનું એમ જ કહીને જઈએ કે અમે કાલ આવીશું, બરોબર? હવે કે કે તમારે આવવાનું કહી દે. પોણા પાંચ જેવું થયું ને હવે બસ નીકળીએ.
હું આવીશ પછી.
ઘણી બપોરે તો ભાઈ ભાભી ને મમ્મી ત્રણેય ઓલે મસરદાની આ ઢાંકતા હતા ત્યાં તો હસતા હતા કયું ના કે કાલી કે બુધવાર થાય આથી કે કિરણ ને કે સાંજ સુધી સવા વાગ્યા સુધી જેમ તેમ કરીને રોકી લઈએ ને તો પછી જઈ ન હગે કે. ને મેં કીધું કાલ થાય બુધવાર તો કે હાંજે ને હાંજે કે મુહૂર્ત હાસવી લે હું કે અહીંથી બાયણા કે કાઢી નાખશું મૂકશું પછી પાછી લઈ લે. તી કે છે ને મુહૂર્ત હસવાઈ જાય પછી કાલ જઈ નીકળવું હોય તઈ.
હમ રોકાવા તો કઈક પછી એવું કરવું પડે ને.
હા પણ કઈ મેળ આવ્યો નહીં, અમે હવે જઈએ ને. એ એની પૂંછડી પૂંછડી જોતા બે બે જોતા તો આજી મસરદાની કામ હતું ને એ થઈ ગયું અંદર. પછી હું એમાં હતી મસરદાનીમાં ઓલે ઓલું રોકેટ લઈને માખ્યું કોક કોક હતી ને એ ઉડાડતી હતી. તા તો ભાઈ કહે કે હાંજ સુધી માખ્યું માર્યા રાખી કે એમ કહેતા હતા કે માખ્યું માર્યા. હાલો મમ્મી હાલો હવે. ઈ છે ને ચા આકડી બનાવતા હતા, જરીક ગેસ સાફ કરે છે ત્યાંથી. એ પીયું અમે જઈએ ને દીકા, હવે સીવું જાય ને ઘરે તો તો ક્યાં રોકાય?
ના, એ ના જ પાડે.
આય આય એમ કે
હે દીકા આમ જો તો પીયું દીકો બેહી જા, મારા દીકો અહીંયા પગથિયે બેહી જા, પછી આપણે વાત કરીએ. બેહી જા. ક્યાં રોકાય સીવું કેતો મારા આમ જોઈને કેતો. હવે નહીં જો વિડીયો ચાલુ છે નકર કયું નહીં કહેતી હતી.
એને શિવ બે એમ હમણાં શિવ મારી યાર વાત કેમ કરતી હતી
આય આય.
હા
નહીં? હા જો એમ
હાલો મમ્મી.
હા હવે ધીરે ધીરે તું કે વયું જાવ તો જા, બીજું તો
એટલે હવે ઈ હું તો જાઉં જ છું, આવુંશ ને જાઉં આવુંશ ને જાઉં, પણ તમે કઈ આવો છો ઈ કયો?
હાલો ને આવશું એક દી નીકળશું વળી.
એટલે તહેવાર પેલા, નકર હું તહેવાર કરવા આવી નહીં.
હા હા આવીશ આવીશ. ને તારે મેળો કરવા તો આવવું જ પડે ને.
ના ના અમારે ઘેરથી કરણ આવ્યું છે, હું મારી હાહુ ને કરણ ને જાઉં મેળો કરવા.
લે મેળે તમારે ક્યાં આવવું હોય, પણ તમે તહેવાર કરવા તો આવવું પડે ને,
તમને આવો તો અમે આવીશું બાઈશું નહીં. એમ નહીં તહેવાર કરવા
એ ગઈ એ ગઈ
એમ થોડું હાલે કઈ.
તમે આટો મોરથી મારી જાઓ તો જ વધારે રાખીને જાઓ,
આવી ગઈ તો
આવશું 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 હાલ ને
સમજો ભાઈ, વધારે રાખીને જાઉં છું.
હું તો ના જ ન પાડું, હું તો હાલો આવું હાલો.
આવશું આવશું કે કે આમ કે કે નાની આવશે એમ કે
ને એક ઓલા જીતભાઈ માં કામ કરે ને એ કામમાં છે અટાણે, બહાર નહીં નીકળે, એને કહીને જાઉં. હાલો તો ધીરે ધીરે નીકળતા થાય.
એ હમણાં જ અંદર ગયો. હા
સેવું નાની બાઈ ને કરો. હાલો
બાય કર માર દીકો બાય.
એ એવા ચંપલ પહેરાય.
બીરાને કર દે, વાલું વાલું કર લે.
એ તો તારું મોસ આપી લઈ.
<laughs> ને આને છે ને આ ચપ પૂછડવું ને કાન ને કઈ નથી હલતો, હાવ નિરાશ થઈ ગઈ. નકર છે ને પૂછડા ને કાન ને પગ ને મુંદલ હક ન હોય, પટાપટી પટાપટી બોલાવ્યા રાખે. પણ આ જોયું અમારે ગાયનું ઘર કેવું કરી લીધું જોયું, શિયારી બાજુથી નેટ એવડી મગાવી હતી ને શિયારી બાજુ ઢાંકી દીધી હતી માખી મસર, હવે કોઈ મમ્મી આવી ન હગે. મોજ પડી ગઈ એને શાંતિ ને તમારે શાંતિ.
આખો આખો દી માક્ષીમાં હાવ ઠેકડા ઠેકડ થતી, તો એમ થયું કે આ બાંધ દઈએ. પણ અમે છે ને જે નિરણ નાખવા જઈએ ને તો અહીંયા થોડી ગરે, પણ એ તો ઓલું ફેરવી નાખીશું એટલે નીકળી જાય બાયણે, બાયણે કાઢી નાખીએ ને પછી ન વાંધો આવે.
હા બસ ના વાંધો નહીં.
એ તો સાંજે હવે દવા ટાણે બાયણે પાછી કાઢી નાખ્યું, હાવ નથી વળી પાછી જો ગર્યું એમાં નિરણ નાખવા કરીએ ને તો અહીંયા લાય.
હમ એ તો અહીંથી અહીંથી છે ને જવાનું રાખ્યું છે, અહીંથી રાખ્યું ને અહીંથી આવું ઊંચું કરી ને અહીંથી વયું જવાનું.
હા હા, એ બા ત્યાંથી નીકળી જવાનું. હા, આ ભાગ ખુલ્લો જ રાખ્યો આ કોરનો, બાકી સારી કોરથી પેક કરી દીધું.
હા જોરદાર બનાવી લીધું.
ન તો મસર લાગે કે ન તો માખી લાગે.
અને છે ને ખાવાની જરીક આરો થાઈશ થાઈશ ને આરો, એટલે ડાયઠે મમ્મી સડાવે, ડાયઠે સડાવે ને પછી ડાયઠે સડાવી લીધા પછી સાઈવા રાખે ને
ખાવાનું હારો. હા, ધરા જ લેવું પડે. જો કાઢે જો
થોડા મહિના દીની થઈ ગઈશ. મીરા આરહોડી થાતી
દાખલો પડે ખાતા.
એ નાખી દેજો.
ધરાઈશ તી દૂધ વેથી બે ટાણા હબાવતા ધવરાવી દી હતી.
ઓલો વાહન લઈ ગયો
હા,
તો વળી બંધ થઈ જાય.
જો એટલું જોઈ ગયું, જો
હા
હા, પાછું બંધ કરી દે.
ખાવું પડે હો.
તમે શું ઓલું કીધું કે ખાતા ખોલાવી લેજો બે ટીમમાં પૈસા નાખશું આપણે.
બટકો કઈ ભરી લે.
હમણાં ડાયઠે સડી ગયા પછી પૂરો.
તો કેમ ખાય ભાઈ દીકરી?
જો એ તો મજા આવી તને.
હેલો કરતો.
જીતભાઈ આમ જોઉં, હું વધારે રાખીને જાઉં છું, શું ખબર છે કે તહેવાર પેલા તમારે આટો મારવા આવવાનું છે, નકર હું તહેવાર કરવા ઊંસી નહીં આવીએ.
હાલો. હમ હમ હે આવું જો હે શિવભાઈ આટો મારો આવું જો હે.
હા
શિવ કેરીને રસ ખવડાવે તો આવું.
એ ભગવાન તમે એવો હાવ વધારે રાખો છો, જોતા આની એ કે કેરીન રસ
હે કા શિવ સે શિવ હે કેરી પૂછ શિવ સે કેરી હે ઘરે તમારે? સે જો હોય જ કેરી પૂરી નો થાય શિવ થાય શિવ હોય ના.
ઝાડ છે કેરી નથી.
હમ
ખાવું પડી જાય, ન ખાવે ને હાલે જ નહીં. ખા ખાને મરી ગઈ.
મામાને વાલું કર લે, માર દીકો વાલું કર લે, પછી હાલો જાઓ. વાલું કર લે, શું વાલું કર લે.
ઓય ઓય બેરી મારો આઈફોન લાવ તો વાલું કોણ કરે?
હમ હા અરે અરે હવે પીવ નો વારો.
બેહો તું વળી ક્યાં ભાગે?
શું હા જો ઓલી ના પડે. ઓહો હો જતો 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 એ તાઈ ગયું.
હવે શિવભાઈ વહી જાય કેમ શિવ?
ચાવી.
જો ભાઈ આવી શિવ. કેદી આવી? કાલ જ.
હાલો.
હાલો આવી જો.
આવજો, બાય કરો. હાલો હાલો હાલો,
Bye bye.
ચડો ચડો ચડો, ચડી જા પછી હું બેહું ને. હાલ ચડી જા પછી હું બેહું. ચડી જા ચડી જા ચડી જા, બસ લ્યો.